તો જય દ્વારકાધીશ બધા મિત્રોને, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ all_sale પર. આ ચેનલમાં અમે લેવેચના વિડીયા મૂકીએ છીએ, પણ હમણાં તમે જે આ વીડિયો જોઈ રહ્યા છો તે વીડિયો ખૂબ વાયરલ છે. આ વિડીયોમાં Mayabhai Ahir ક્યાંક જઈ રહ્યા હતા, ત્યાં તેને વચ્ચે રસ્તામાં બે ચારણોની માવડીઓએ લિફ્ટ માગી હતી અને માયાભાઈ આહિરે તે બંને માવડીઓને લિફ્ટ આપી હતી. આ વીડિયો હમણાં સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ છે, તે વીડિયો હમણાં તમને બતાવું. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો આ વિડીયાને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયાને તમારા મિત્રોને શેર કરજો.
કીધું. બાકી હું એને હંમેશા સંતની દ્રષ્ટિએ જ જોઉં છું.
બરાબર.
જે માડી
ભૂંગર સુધી જવું લેતા જા.
વહી આવો, વહી આવો, હાલો લ્યો ખોલ દઉં.
અહીંયા ખોલા, ખમો, અહીં ખોલી દે. અહીંથી ખોલો. અહીંયા હાલો.
હવે ના વાંધો નહીં, વાંધો નહીં, લ્યો.
એ અહીંયા હાલો, અહીંયા.
ઓલી પર વહી જા. એ જગદંબા જોગમાયા, તારી જે હોય મોગલ માં પીઠળ
આ એમાં કયું ગામ?
ગામ હાલો લે છે ને, ભૂંગર જવું છે,
હાલવા જો મારા વાલા.
હે
હે જગદંબા,
ભૂંગર જવું છે ને હાલો લે ગામ છે.
હાલો લી. હા સારું.
બા, શું નામ તમારું બેનું?
ફોટા પડતા
શું નામ?
ના ના, એ તો અમસ્તા જ છે.
પાડી લ્યો, પાડી લ્યો તમે તારે.
તમ તમ
એ તો આ
હે
હે જોગમાયા, તારી જે હોય મારી હારો પડજો.
એમાં કઈ એવું નથી,
હા હા, તમારા જે માયા
એ ફોટા નથી પાડતા.
ફોટા નથી પડતા.
તમારા જે માયાભાઈ છે, માડી, તમારા જે માયાભાઈ છે આખી દુનિયા ઓળખે છે, પણ તમે તો પહેલાંથી ઓળખતા હશો, આ વિસ્તારના જ છે.
માડી નો પાડી લ્યો. હા
અત્યારે ભગવાને આવી મોટી ગાડી આપી છે તમને. આપણે બેઠા અંદર ગાડીમાં, પણ પેલા જીપ ચલાવતા ને માયાભાઈ? આ પેલા જીપ ચલાવતા ખબર તમને?
ગીત ચલાવું એમ.
જીપ જીપ ચલાવતા, જીપડી. ઓળખો ને કોણ છે? ઓળખો ને?
હા, બોલતા નથી.
હા, ભળતી ને તું આમ તો ઓછું
આમને ઓળખો છો કોણ છે? આમને ઓળખો છો?
એને ઓળખ્યા નહીં તમે. અમે
ના હોય.
તમને મને થોડી ઓળખાણ પડે છે મારી, પણ હવે છે ને
આમને આમને ઓળખો છો?
ઈ ભાઈને ઓળખો એમ કે
હા, એ ભાઈને તો ઓછા ઓળખું, પણ તમારી મને થોડીક ફેર આવે.
કોણ છે?
પણ હવે
એમ મોબાઈલમાં મોબાઈલ જુઓ છો વીડિયો?
વેડિયા બાપુ મેં કે વેડિયા જવો ફોનમાં.
હા હા
એ એમાં માયાભાઈને ઓળખો? માયાભાઈ.
માયા માયા ભાઈ ને તમારા આહાર આવ્યા ભાઈ ને
આ માયાભાઈ જેવા લાગે છે ને?
હા
આ ભાઈને માયાભાઈ જેવો અણાર આવે છે ને?
માયા ભાઈ ને માયા ભાઈ ને એમ કે માયા ભાઈ ને ઓળખો એમ.
હા હા, માયાભાઈને ઓળખી.
માયા માયાભાઈ આહીરને ઓળખો?
હા
હા હા, માયાભાઈ આહીર ને
કલાકારને?
હા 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 હા,
મનોહરભાઈ ને બધા હારે કલાકાર છે. મનોહરદાર ની ફૂઈ છું.
વાહ વાહ.
અમારા માયાભાઈ અમારા ભત્રીજો
બરાબર. તો માયાભાઈને મળ્યા તમે ક્યારે?
મળ્યા નહીં તો આમ આવે કાકા, એમાં ભગુડા યાર માતાજી માંડવો હોય ને તો ઘડીક સાપડી આવીને વયા જાય.
હા હા, બરાબર.
તો હાજરી દેવા આવે.
માણા કેવો માયાભાઈ? માણા માણા કેવો?
બહુ સારા છે માણસ.
હારો માણા એમ?
ભાઈ તો હારા જ હોય ને, એ તો કલાકારો તો હારા છે.
માયા
કલાકારો તો હારા જોઈને માં
માયા માયાળું છે?
માયાભાઈ
જય જોગમાં
તો માયાભાઈને મળવું તમારે?
માયાભાઈ ને હવે કાંઈ વધારે ક્યાં મળી ગયા ને, એ તાની તો પણ વાડી ગઈ ગોરડી.
તો આ આમના આમના જેવા જ લાગે છે માયાભાઈ?
માયાભાઈ ની વાડી પણ ખમા ગઈ ને કે ત્યાં હોય તો મળી લે.
એ પણ એટલે આમના આમના જેવા લાગે છે અણહાર માયાભાઈનો
હે દરેક લાગે માયાભાઈ ને.
હા, થોડીક આવે છે હોત બા,
એમ?
માયાભાઈ જ છો માડી,
આવે છે બા.
હે
એ આઈમાં માયાભાઈ જ છું.
હા, એ હાલે
માયાભાઈ જ છે જો. અરે બાપા, તો ઓલે આ પાડું પણ આમ સમાજ હોય, હામટો સમાજ હોય ને તારે આવે તે ઘડીક સાપડી આવીને મેં માતાજી મોગલમાં આવે.
આ માયા ભાઈ બોલો તો ખરા. ચેતેથી જોઈ
હા, પણ તે પેલું શ્રાવણ મહિનો, શ્રાવણ મહિનો હે ને,
તડકા તો ગયેલા રહી, પછી પાછું મગજમાં કોઈનું ભૂલાઈ જાય, ભૂલાઈ જાય.
શ્રાવણ મહિનો દાઢી દાઢી વધારેલી પાછી એટલે.
હા, એ તો બાપ માયાભાઈ ને મને ફરતો આવે, પણ આપણે તાટકતું તો ન જ કહેવાય કોઈને.
એની શેઠેથી ભળેલા
તો કહેવાય કે આ મારી શું બોલે.
તો માળી, આ માયાભાઈએ પહેલા જીપ બહુ ચલાવી હતી, પૈસા નતા એટલે પહેલા મહેનત બહુ કરેલી ને, અને ભગવાને અત્યારે ગાડી આપી છે.
અમારે આ તો ઓચિતા ભેગા થઈ ગયા આઈ બાયું.
હા, એને માતાજી હાથું આપ્યું છે,
અમારે ત્યાં રાણુમાં હતા, રાણુમાં
એના ભગવાનની દયા છે. વાડી એની ભાળી, અમે માયાભાઈ ની વાડી.
બરાબર.
ત્યાં
વાડી જોતા આવીએ અમે માયાભાઈ ની આગેથી.
તો આજ મળી ગયા ને રૂબરૂ?
આ કે આ માયાભાઈ ની વાડી છે એમ હંભારે અહીંયા તો રહીએ જ નહીં, યાદ તો
બરાબર.
હાલોલીમાં
હા
કરીએ જ છે.
હા,
હા
રાણા આપા અને રાણુઆઈ.
હા, રાણુભાઈ એ મારા નટુભાઈ.
રાણુઆઈ એટલે કાગ બાપુના દીકરી, ભગત બાપુ દુલાભાયા કાગ એમના,
હા હા, અમે કાગ માથા સહી.
હા હા,
એ કાકમાંથી છે.
દુલાભાઈ આ કાગ છે ને એ મારા વડીલ મોટા હારા છે.
શું વાત છે એમના.
હા.
હા હા,
અને
એટલે મારી જીપ લઈને હું હાલોલી જાઉં, અમે ને રાણુઆઈ અને નાનો મોટો પીઠો પીઠાભાઈ બે,
હા, પીઠ.
વાહ.
ત્યારે ઓલા પીઠાભાઈ હતા.
હા
અમે પાંચ છ જણા વાળું કરીને હાલોલીથી નીકળી જીપ લઈને, અને આ રાણું આગળ બેઠા આવ્યો જીપ કરતો, અને એ રાતે નીકળીએ એટલે એ માના ભાવ અહીંથી ચાલુ થાય, બે પીઠા ગાય, અંદર બીજા એક બે ભાઈઓ હોય એ એક બે ગાય, અને જુનાગઢ વટે પછી આ રાણું રાણું આય પછી માના ભાવ, માના ભેળિયા, માનો વીજણો, એ આય હોનબાઈ માનું ગાતા ગાતા પગ્યા ને હે તમને કહો હવાર પ્રભાતમાં પાઘડીના દોરા ફૂટે અને અમે મઢડા ઘણી વાર અમે ગયા આ રીતે, મારી જીપ લઈને ગયા અમે.
હા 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 ઓકે. હા, મઢડા.
અને આ રાણુઆઈ ખૂબ મને મારી ઉપર બહુ બહુ આશીર્વાદ દેતા.
હા, રાણુભાઈ તો બિચારા હવે એક્સિડન્ટ થયું ને પછી ખાટલા હવે થઈ ગયા.
પછી હા, પછી એક્સિડન્ટ પછી શરીર થાકી ગયું. હા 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 હા
હા, ઓફ થઈ ગયા.
તો માયાભાઈ, આપણે જે વાત
રાણુબેન
હા, રાણોબેન, હા હા હા,
ચાલતી હતી, હા,
પછી લઈ લીધે.
ભગત બાપુ ની.
રાણું. હા
એટલે વાત આ હતી,
હા હા,
હા, દવા કાઢ.
જીવનની ફિલોસોફીની વાત કરતા હતા.
જી જી
તમને બેમાંથી એકે નતા ઓળખતા, અણહાર ખાલી માયાભાઈ જેવો લાગતો હતો.
જી જી.
કેટલા સુખી છે લોકો.
મને માણસમાં તમને આપણે એક જૂનો દુહો છે,
હા.
જીને દીઠે મુજા નેણા ઠરે, કચ્છનો દુહો છે.
હમ
એવા માણસનો પીડ્યો દુકાળ, જેને તમે જોવો અને તમે રાજી થાઓ, જેને જોતા તમારી આંખો ઠરે, આવા માણસ ઘટવા મળ્યા છે દુનિયામાંથી.
હમ
અને ખરેખર તમારી પાસે કેટલી સંપત્તિ આવે છે એની પાછળ જ્યારે માણસ દોટ મૂકે છે અને એની પાસે એ એ દોટ મૂક્યા પછી એ પંથે એ ચડી જાય છે, ત્યારે ધીરે ધીરે લાગણીનો સ્ત્રોત ધીમો થવા મળે, ભાવનો સ્ત્રોત.
જી
એક સમય એવો હતો કે પંદર પંદર વીસ વીસ દી મહેમાન રોકાતા હતા, રોકાવા જ આવતા હતા.
બિલકુલ.
તો કેવલ ત્યારે વ્યવસ્થા બીજી નહોતી, સંપત્તિ નહોતી, પણ કેવલ ને કેવલ માણસને મળવાનો પ્રેમ હતો.
જી.
ઘરમાં સાહેબ પાડોશી પાસેથી સાસ લાવવી પડે,
હમ
પાડોશીમાંથી દૂધ લાવવું પડે, પણ મહેમાનને કળાવા ના દેતા કે આ ઘરે તાણ છે એમ.
બિલકુલ.
હવે તાણ નથી, પણ લાગણીની તાણ પડી ગઈ છે
બિલકુલ બિલકુલ
કે માં ખોટી માં વાત છે. આ બધા આપણી કરતા ખૂબ મોટી દિવાળીઓ જોયેલી છે,
અગ્નિ ચાલે છે.
બિલકુલ.
ખૂબ તાણ્યુંથી જીવ્યા છીએ ભાઈ.
હમ
ઘરમાં સાહેબ લોટ ન હોય ક્યારેક ક્યારેક મહેમાન ઓશિતા આવી ગયા હોય, પણ અમારા ગામડામાં દિનેશભાઈ કેવલ ઘઉંનો લોટ પીડ્યો હોય ને અમારા ઘરમાં, તો આ અમારી આ માવું એક ઘઉંના લોટમાંથી તમને તમારું ભાણું એવું સાચવી લે કે તમે ફાઇવ સ્ટાર હોટલમાં જાઓ ને તો એ થાળી તમને ખાવા ન મળે, કેવલ ઘઉંના લોટમાં લે.
હમ બરાબર.
એમાં જ વડી થઈ, એમાં જ એની વડી થઈ જાય, એનું શાક બની જાય, એમાંથી શીરો થઈ જાય, એમાંથી જ રોટલી થઈ જાય. એક ઘઉંના શા એ એ માવુની આ જે ભાણા સાચવવાની જે તાકાત અને એ એ જે પોરહ જે છે એ આ દેશને સંસ્કાર અને સંસ્કૃતિને બેયને બચાવવાનું કામ ન્યાલી શરૂ થાય છે.
હમ હમ તમે મારો સવાલ એ છે કે આજકાલ લોકો તમને તમારા પ્રભાવથી અને અભાવથી કદાચ ઓળખતા હશે અને મળતા હશે, પણ આ બંને માળીઓને તમારા વિશે ખબર હતી, તમારા વખાણ પણ કર્યા, પણ તમારા પ્રભાવમાંય નહોતા અને અભાવમાંય નહોતા. તો આ જે મજા છે ને જીવનની, એ કેટલા સુખી છે આ લોકો, મારું એ સમજવું છે. આપણે ઘણીવાર કોકના પ્રભાવમાં હોઈએ,
જી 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 જી.
ઘણા લોકોને સર આપણે પદ્મશ્રી એવોર્ડ વિજેતાને જોયા છે.
ના, એને એને આપણી જો પ્રભાવના પણ બે પ્રકાર હોય છે.
જી.
એક હું એક કોઈના પ્રભાવમાં ક્યારે આવી જાઉં કે મારે એની પાસેથી કંઈક લેવું છે, આને કોઈ પાસે કાંઈ નથી લેવું, કેવલ આશીર્વાદ દેવા એને.
હમ. જી. યસ. બરાબર.
આ આ દેવા આવ્યા છે, આ કાંઈ લેવા આવ્યા નથી.
બરાબર. નથી.
પ્રભાવમાં તો એ જ આવે કે એને કાંઈક તમારી પાસેથી વાટ હોય, તમારે કોઈક એને ખોટું સારું લગાડવું હોય, અને એમાં આ નહીં, આ આ આ આ તો ઓચિતા દિનેશભાઈ આપણે જો આ માતાજીની કૃપા, આપણે ગોપનાથ જઈએ છીએ, આપણે કલ્પના નહોતી કોઈ આપણે કઈ રીતે જઈએ છીએ, બસ બે ભાઈ નીકળ્યા, બરોબર.
હમ. બીજું શું? બિલકુલ. નીકળ્યા છે.
તો તમારી પાસે એ આયોજન હતું જ નહીં ગોપનાથ જવું છે.
બિલકુલ બિલકુલ.
હા, તો મેં કીધું ભાઈ આપણે આપણે બેસીએ પેલા ઘડી ગોપનાથ જઈ આવીએ, આજે અમાસ છેલ્લો દિવસ છે શ્રાવણ મહિનાનો.
જઈ આવીએ આપણે. બિલકુલ.
તો એમાં આયમાં નહીં ઉસ્વાદ કર્યો આપણને રસ્તેથી, આપણે એને બેસાડ્યા.
હમ. બિલકુલ.
આ ખોરડા, આ ચારણ સમાજ, આ તમને લાગે ને દેખાવમાં આ રીતે, પણ આ આ ભગવતીઓના ભેળિયામાં સાહેબ બ્રહ્માંડ હમાઈ જાય.
હમ. યસ. બિલકુલ બિલકુલ.
કારણ કે નવ લાખ ભગવતીઓ ચારણ સમાજમાં જન્મી.
જી.
એનું કારણ શું કે એને આંગણે જે આવ્યો છે એ હમણાં નથી ગયો.
બિલકુલ. અને
અને ત્રીજી વાત કે તમારા અમેરિકા અને નાસા કંપની જે સંશોધન કરી કરીને ટળી જાય ને પ્રાપ્ત ન કરી શકે ને, એ આ આ આ ભગવતીએ આપ્યું છે. આવ્યું એને પેલા આવકારે આપ્યો છે, અને એમ લાગ્યું છે કે આવનાર છે એ હીણો છે, ખોટી રીતે અહીંયા આવ્યો છે, એટલે એને સમજાવ્યો છે કે તું બેટા ઘર ભૂલ્યો છો, આ ધ્યાન રાખજે. અને છતાં ન માન્યો હોય તો સાહેબ બ્રહ્માંડને સૃષ્ટિની સંચાલન જે હોય ને એમાં ફેરફાર કરી નાખેલા છે.
બરાબર. બિલકુલ.
અત્યારે માણસો આ ખોડિયારમાં વિશે કોઈ ગમે ભગવતી વિશે કોઈ બોલી જાય, એને ખબર છે કે એની બેન મોટી આવડ જગદંબા
જી. હમ.
સાહેબ સૂર્ય થંભાવેલો કે હાંજ પડી જાય તો તો ભાઈ મેરખ્યો હજેવન.